સુરતના વરાછા ખાતે આવેલા ઉમિયાધામ મંદિર ખાતે હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરાયું હતું.
મંદબુદ્ધિના બાળકો માટે શારીરિક રીતે અલ્પવિકસિત, બહેરા, મૂંગા, આંધળા, ઓટિસ્ટિક, જન્મથી ખોડખાપણ, મેન્ટલ રિટાર્ડેડ બાળકો, Down syndrome, CP child, ADHD child વગેરે બાળકો માટે વરાછા ખાતે આવેલ ઉમિયાધામ મંદિરમાં ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના સહયોગ તથા હેપી gujarat દ્વારા આયોજિત હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનુ આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો.
રચના સલિયા. છેલ્લા 15 વર્ષથી અમે ઉમિયાધામ મંદિર ખાતે HRDF foundation trust દ્વારા સંચાલિત હોપ ફોર હોપલેસ કેસ, જે ડૉક્ટર પ્રફુલ વિજયકર સર દ્વારા ગાઈડ કરવામાં આવે છે, ત્યાં gujarat, મુંબઈ, surat, વાપી, રાજકોટથી 100થી 100 કરતાં વધુ ડૉક્ટરો આવે છે, જેમાં જન્મથી ખોડખાપણ ધરાવતા સીપી, એમઆરસીપી, ડાઉન સિન્ડ્રોમ, કોઈ પણ ખોડખાપણવાળા બાળકો જોવામાં આવે છે, જેમાં દર 3 મહિને અમે 100 કરતાં ઉપર બાળકો નવા કેસ અને 200થી 300 જેટલા જૂના કેસ હોય છે. તો તમારી આજુબાજુ જ્યાં પણ આ ટાઈપના કેસીસ હોય એને તમે આ માહિતી પહોંચાડી શકો છો, જ્યાં નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે વગર કોઈ ખર્ચાથી. તો મેક્સિમમ લોકો આ સારવારનો લાભ લઈ શકે અને આવા હોપ ફોર હોપલેસ કેસીસમાં રિઝલ્ટ લઈ શકે, તેના માટે આ માહિતી વધુ લોકોને પહોંચાડી શકો છો.
મારું નામ ડૉક્ટર જીતેશ ચોસલિયા, હેપી gujarat, Surat. અહીંયા અમે ઉમિયાધામ ખાતે છેલ્લા 14થી 15 વર્ષથી ઉમિયાધામના સહયોગથી અને હેપી gujarat ટીમ દ્વારા ડૉક્ટર પ્રફુલ વિજયકરના ગાઈડન્સ પ્રમાણે હોપ ફોર હોપલેસ HRDF ફાઉન્ડેશનના બેનરમાં અહીંયા cerebral palsy, CP child, Down syndrome, autism, genetic mutation અને માનસિક અને શારીરિક ખોડખાપણવાળા બાળકોની સારવાર નિઃશુલ્ક 100 ડૉક્ટરની ટીમ દ્વારા અને અહીંયા સમગ્ર ગુજરાતમાંથી હોમિયોપેથિક સારવાર માટે આવા બાળકો આવીને ઘણા કેસોમાં નવા કેસ 100થી 150 કેસ નવા હોય છે અને 200થી 300 કેસ ફોલોઅપ હોય છે, જે દર 3 મહિને આ એક્ટિવિટી થાય છે. મેક્સિમમ આવા બાળકોને લાભ મળી રહ્યો છે અને મેક્સિમમ સમગ્ર ગુજરાતના આવા બાળકોને લાભ મળે એવી મારી નમ્ર અપીલ અને વિનંતી છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.